તો નમસ્કાર મિત્રો, વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો હું સરસ મજાનો ટોપિક લઈને આવ્યો છું. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એસબી હિન્દુસ્તાનીના એક્ટર અને સૌથી લોકલાડીલા આપણા vaghubha, તેઓ મહિને કેટલા રૂપિયા કમાય છે અને તેઓ ક્યાંથી રૂપિયા કમાય છે. મિત્રો, તેમના મહિનાની અર્નિંગ જોઈને તમે પણ ચોંકી જશો અને તમે પણ કહેવા લાગશો કે કોઈ વ્યક્તિ આટલા રૂપિયા કેવી રીતે કમાઈ શકે છે. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી લેજો. ચલો બધી જ માહિતી વિડીયોની અંદરથી લઈ લઈએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ કે vaghubha ક્યાંથી પૈસા કમાય છે. તો મિત્રો, vaghubha યુટ્યુબ ચેનલની અંદર કામો કરે છે અને તેમની પાસે કુલ 4 ચેનલો છે, જેની અંદર SB Hindustani, SB fitness Patan, SB Hindustani vlog and blue paper અને એસબી ઓફિશિયલ પાટણ. આ મિત્રો ચેનલની અંદર કામ કરે છે અને તેઓ મહિનાથી સારા એવા રૂપિયા કમાય છે. વાત કરીએ મિત્રો નંબર બીજાની કે vaghubha ક્યાંથી પૈસા કમાય છે. તો મિત્રો, vaghubha પણ એક દેશી છે અને આપણી જેમ તેઓ પણ ખેતી કરે છે. જી હા મિત્રો, ઘણા લોકોને ખબર નહીં હોય કે vaghubha ખેતી કરે છે. મિત્રો, vaghubha અને sbhindustani પૂરેપૂરી ટીમ આપણી જેમ એક દેશી છે અને તેઓ ખેતરની અંદરથી પણ પૈસા કમાય છે ખેતી કરીને. મિત્રો, એક એમની વાત મને બહુ ગમે છે કે આટલા મોટા સેલિબ્રિટી બની ગયા છે, તેઓ હમણાં ખેતી ના કરે તો પણ ચાલે અને તેઓ ઘણા બધા પૈસા પણ કમાઈ લીધા છે, પરંતુ જૂની સાંસ્કૃતિક રીત એટલે કે ખેતી, તે ખેતીને હજુ સુધી ભૂલ્યા નથી. અને મિત્રો, તે દસે દસ એક્ટરો એસબી હિન્દુસ્તાનીના હજુ પણ ખેતી કરે છે અને ખેતી કરીને પણ તેઓ સારા એવા રૂપિયા કમાય છે. મિત્રો, એસબી હિન્દુસ્તાનીની આ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક તો બને જ. અને મિત્રો, એસબી હિન્દુસ્તાનીના અંદર એક એક્ટર એવો પણ છે જે 3 જગ્યાએથી પૈસા કમાય છે. જી હા મિત્રો, તેનો વિડીયો પણ આપણે આવતીકાલે જરૂરથી બનાવીશું. અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. sbhindustani એક સારો યુટ્યુબની અંદર રોલ નિભાવી રહ્યા છે. આપણી સમાજની અંદર સારી સામાજિક બાબતો અને સારા વિચારો લાવવાના પ્રયત્ન કરી રહ્યા છે. તેઓ ઘણા ઇમોશનલ વિડીયો પણ બનાવે છે, ઘણા કોમેડી વિડીયો પણ બનાવે છે, ઘણા સામાજિક વિડીયો પણ બનાવે છે. મિત્રો, ખાસ કરીને હમણાં એક ભાગ આવ્યો હતો દીકરો કે દુશ્મન, તેની અંદર મિત્રો લોકોને શીખવાડવામાં આવ્યું છે કે મા બાપની આપણે સેવા કરવી જોઈએ અને મા બાપને ક્યારે મોટા બની જઈએ તો પણ મા બાપ આગળ તો આપણે નાના જ છીએ. આ મિત્રો વાત આપણા પર લાગુ પડે છે અને આપણને શીખવાડવામાં આવે છે sbhindustani દ્વારા. તેમના વિડીયો બાળકો જોવે છે અને જો આ શીખશે તો તેમને 3-4 ગણી પ્રેરણા મળશે અને તેઓ હજુ પણ આગળ જશે. તો મિત્રો, આપણે પણ માતાજીને પ્રાર્થના કરીએ કે જલ્દીથી જલ્દી 3 મિલિયન સબસ્ક્રાઈબ થઈ જાય અને મળશું નવા વિડીયો. Bye bye bye.